આ લોકો ભૂખથી તડપશે તો એકબીજાને મારી નાખશે અને આપણને મસાલો મળશે. આપણે વિડીયોને વાયરલ કરી દઈશું, આપણી ટીઆરપી વધશે. એક્ઝેક્ટલી આજ તો હું ઈચ્છું છું. This is what I want.
Prithvi, જો પાણી મળી ગયું તો આપણે મનોહરને બચાવી લઈશું ને?
બચાવી લઈશું મતલબ? અરે એ મરવાનો થોડો છે. ખબર નહીં તમારા બૈરાઓનો શું ચક્કર છે, હંમેશા નેગેટિવ વિચારો છો.
સોરી, પણ આ ખંડેરમાં આપણને પાણી ક્યાંથી મળશે?
it's okay. ઓ પ્લીઝ, આપણે આ ઘરમાં ફસાઈ જશું એ પહેલેથી ખબર હતી નહીં ને? Let's try.
અત્યાર સુધીમાં તો એ લોકો આવી જવું જોઈતું હતું. આ ઘરમાં ખબર નહીં પાણી મળશે કે નહીં.
તું ઘડી ઘડી અશુભ શું કરવા બોલે છે? પાણી મળી જશે, ચૂપ રહે તું.
સીતાબાઈ, તમારા લોકોના આવ્યા પહેલા જ્યારે હું અહીંયા આવી હતી ત્યારે અચાનકથી તેજ હવા ચાલવા લાગી હતી, પણ તમારા લોકોના આવ્યા પછી બધું જ એકદમ શાંત થઈ ગયું.
કેવું અજીબ ઘર છે આ. જંગલમાં ઘર છે કે ઘરની અંદર જંગલ, કંઈ સમજાતું નથી.
હે માં ભગવતી, ક્યારે ક્યાં કોને અને કેમ લઈ જશે આ માત્ર એ જ જાણે છે.
રીચા, હવે કે તારે બર્ગર ખાવું છે કે પીઝા?
હા
આ ઘરમાં આપણને જે જોઈએ એ બધું જ મળી રહ્યું છે. પાણી શોધતા તો કૂવો મળ્યો, કૂવાની અંદર પાણી પણ છે. પાણી કાઢવા માટે ચેન પણ છે. ઓલી ચેન લાવતો જરા.
હા.
<laughs>
ગાઈઝ, આજની રાત આપણા સૌ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણી એક સેકન્ડની લાપરવાહી પણ આપણને બહુ જ ભારે નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે માત્ર પોતાના કામ પર ધ્યાન આપો. ચાહે કંઈ પણ થઈ જાય, અહીંયા કોઈ પણ ઇમોશનલ નહીં થાય, કારણ કે એનાથી આપણને કાંઈ જ હાસિલ નથી થવાનું. બીજાના માટે પોતાનું કરિયર બરબાદ ન કરો, પોતાના વિશે વિચારો. Cut off, no emotions. કામ પર ધ્યાન આપો. આ શો તમને ક્યાંથી ક્યાં લઈ જશે. ઊંઘ આવી રહી છે, થાકી ગયા છો તો થોડીક પી લો. નહીં નહીં, એ નહીં, ચા પી લો, કોફી પી લો, પણ ડિસ્ટ્રેક્ટ નહીં થતા.
મનોહર,
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
મનોહર,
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 તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય
મનોહર, મનુ,
મનોહર, મનોહર, આંખ ખોલ.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
મનુ,
મનોહર,
બોલે
ઓમ ત્ર્યંબકમ યજામહે
ઉઠ મનુ,
ઉઠ મનોહર,
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
ઉઠ મનુ. મનોહર, અમારી સાથે વાત કર. અરે બોલ ને કઈ.
મનોહર,
મનુ,
મનોહર, શું થઈ ગયું આને?
મનોહર ખોલ, આંખો ખોલ.
મનોહર,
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 મનોહર, ઠીક છે ને તું?
વાત કરો એની સાથે, વાત કરો.
શું થઈ ગયું તને?
એ મનોહર,
મનોહર,
હા મનોહર,
મનોહર, એ સાંભળ, સાંભળ મનોહર,
અરે આ શું થયું આને? મનોહર, મનોહર બોલ, શું થયું?
ચૂપ થઈ જા બેટા. એ રો- રોવાનું બંધ કર.
મનોહર,
એ
મેં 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 જોયું.
અરે શું જોયું તે બેટા?
પૂછો પૂછો, શું જોયું?
ઠીક ઠીક બોલ ને બેટા, શું થાય છે તને?
સાંભળ ને. અરે કંઈક તો બોલ ને.
મનોહર, શાંત થઈ જા તું.
અરે સાંભળ, ક્યાં જઈ રહ્યો છે મનોહર?
મનોહર, અરે અરે શું થયું? મનોહર, અરે રોકો એને.